પાટડી ખાતે યોજાયેલી શ્રી શીવ મહાપુરાણ કથાની પૂર્ણાહુતિ. Story report by Minaj Malik, Surendranagar.
ઓમ શાંતિ. પાટડીની અંદર જે આપણે અમદાવાદમાં વિમાન દુર્ઘટના જે સર્જાઈ, જેમાં ઘણી બધી આત્માઓ અકાળે મૃત્યુ પામી, તો એમની શાંતિ માટે, એમના મોક્ષ માટે અને એમની મુક્તિ માટે પાટડીની અંદર ભવ્ય શિવકથાનું આયોજન કરાયું છે, જેના મુખ્ય વક્તા મનોજભાઈ શાસ્ત્રીજી હતા અને કથાના મુખ્ય યજમાન વિજયભાઈ, મીનાબેન, એ લોકો મુખ્ય યજમાન તરીકે 5 દિવસ કથાની સુંદર આયોજન કર્યું હતું અને કથાનું સારું મેનેજમેન્ટ રાજુભાઈએ સંભાળ્યું હતું. પાટડીની અંદર 5 દિવસ બહુ સુંદર ભવ્ય કથાના આયોજનમાં હજારો આત્માઓએ ભાગ લીધો અને સદગત આત્માની મુક્તિ માટે, સદગતિ માટે દિલથી શ્રદ્ધાંજલિ આપી. ત્યારબાદ પાંચમા દિવસે જે શિવ કથાની જે પોથી હતી એ કથાના સ્થાનથી પાટડી બ્રહ્માકુમારી આશ્રમની અંદર વાજતે ગાજતે ભાવિ ભક્તોએ એ પોથી યાત્રા નીકાળી હતી અને બ્રહ્માકુમારી આશ્રમની અંદર છેલ્લે પૂર્ણાવૃત્તિ કરી હતી. કથા પોથી મૂકી અને કથાની પૂર્ણાવૃત્તિ કરી હતી અને બધા ભાવિ ભક્તોએ દિલથી પ્રાર્થના કરી હતી કે હે પરમાત્મા, સદગત આત્માઓને તો તમે શાંતિને મોક્ષ આપજો જ, પણ એમના પરિવારજનોને પણ દુઃખ સહન કરવાની શક્તિ આપજો. ઓમ શાંતિ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.